Shrimad Bhagavat પાંચમો skandh 17મો અધ્યાય, Gangaji nu vivaran અને ભગવાન શંકરે કરેલી સંકર્ષણ દેવની સ્તુતિ. શ્રી શુકયુવાચ તત્ર ભગવત સાક્ષાત જ્ઞલિંગસ્ય વિષ્ણુ વિક્રમતો વામપાદાં ગુષ્ટનખ નિર્ભિન્નોર્ધ્વાંડ કટાહવિવરેણાંતઃ પ્રવિષ્ટાયા બાહ્ય જલધારા તચ્ચરણ પંકજા વને જનારુણ કિંજલ્કોપરંજિતા અખિલ જગદમલાપોપસ્પર્શાનામલા સાક્ષાદ ભગવત પદીત્પનોપલીક્ષતવચો. સુખદેવજી કહે છે કે રાજન, બલિની યજ્ઞશાળામાં સાક્ષાત યજ્ઞમૂર્તિ ભગવાન વિષ્ણુએ ત્રણ લોકને માપવા માટે જ્યારે પોતાનો ચરણ ફેલાવ્યો ત્યારે એના ડાબા ચરણના અંગૂઠાના નખથી બ્રહ્માંડ કટાહનો ઉપરનો ભાગ ફાટી ગયો. ભગવાને જમણો ચરણ ઊંચો કર્યો અને ડાબા ચરણના નખમાંથી ઉપરનો ભાગ ફાટ્યો. એ છિદ્રમાંથી થઈને બ્રહ્માંડમાંથી બહાર ના જળ નીચે ધારા અંદર આવી. એ ભગવાનના ચરણ કમળને ધોવાથી એમાં લાગેલા કેસરને, ભગવાને કેસર ચોપડું હોય એ કેસર ભેળું એટલે લાલ થઈ ગયું. એ નિર્મળ જળ પ્રવાહનો સ્પર્શ થતા જ સંસારના બધાય પાપ નાશ પામી જાય છે. પણ એ જળ, એ નદી સર્વથા નિર્મૂળ રહે છે, એને કોઈ જાતનો મળ લાગે નહીં, નિર્મળ જ રહે.
અને અગાઉ એને અન્ય કોઈ નામે નહીં કહેતા ભગવત પદી કહેવામાં આવતું હતું, કારણ કે ભગવાનના ચરણમાંથી નીકળી, પદ એટલે ચરણ, એટલે એનું નામ હતું ભગવત પદી. અને હજારો યુગ વીતી ગયા પછી સ્વર્ગના શિરોભાગમાં આવેલા ધ્રુવલોકમાં એ જળ પ્રવાહ ઉતરો, જેને વિષ્ણુ પદ કહે છે. એ ધ્રુવલોકમાં ઉત્તાનપાદનો પુત્ર પરમ ભાગવત ધ્રુવજી રહે છે અને તેઓ પ્રતિદિન વધતા જતા ભક્તિભાવથી આ અમારા કુળ દેવતાઓનું ચરણોદક છે એવું માનીને આજે પણ એ જળને કેટલાય આદરપૂર્વક મસ્તકો પર ચડાવે છે. અને ત્યારે પ્રેમના આવેશને કારણે એનું હૃદય અત્યંત ગદગદિત થઈ જાય છે. ઉત્કંઠાને વિવશને લઈને મીચેલા બે નેત્ર કમળમાંથી જ તેમને અશ્રુની ધારા વહેતી હોય છે. શરીરમાં રોમાંચ થઈ જાય છે. એના પછી આત્મનિષ્ઠ સપ્તર્ષિઓ એના પ્રભાવને જાણે છે અને આ જ તપસ્યાની આત્યંતિક સ્થિતિ છે. તપસ્યા તમે કરી હોય એની છેલ્લામાં છેલ્લી સ્થિતિ આ જ છે એવું માનીને આજે આદરપૂર્વક પોતાની જટામાં ધારણ કરે છે. જે મુમુક્ષુ છે એ પોતાને પ્રાપ્ત થયેલી મુક્તિ ને માથે ચડાવી દે એમ એ અત્યંત નિષ્કામ છે. સર્વથા ભગવાન વાસુદેવમાં નિશ્ચળ ભક્તિ એને જ પોતાનું પરમ ધન માનીને બીજી બધી કામનાઓને ત્યજી દીધી છે. જ્યાં સુધી કે એ આત્મજ્ઞાનને પણ એની સામે કોઈ ચીજ, આત્મજ્ઞાનને સામે પોતાની, આત્મજ્ઞાનને પણ પોતાની સામે કોઈ ચીજ સમજતા નથી. ત્યાંથી ગંગાજી કરોડો વિમાનોથી ઘેરાયેલા આકાશમાંથી ઉતરી અને ચંદ્રમંડળને ભીંજવતા મેરુના શિખર ઉપર બ્રહ્મપુરીમાં આવે છે. ત્યાં તેઓ સીતા, અલકનંદા, ચક્ષુ અને ભદ્રા એ નામની ચાર ધારાઓમાં વિભાજિત થઈ જાય છે. નદીઓની ચાર ધારા બને છે.
અને અલગ અલગ ચારે દિશામાં વહેતા અંતે નદીઓના સ્વામી સમુદ્ર છે એમાં જઈને પડી જાય છે. આમાંથી સીતા બ્રહ્મપુરીમાંથી નીકળી અને કેસર વગેરે પર્વતોના શિખરોમાંથી થઈને નીચેની તરફ વહેતી ગંધમાદનના શિખર ઉપર આવે છે અને ભદ્રાશ્ચ અને દેશને ભીંજવીને પૂર્વ તરફ ખારા સમુદ્રમાં જઈને પડે છે. આવી જ રીતે ચક્ષુ નામની ધારા છે એ માલ્યવાન પર્વતના શિખર ઉપર થઈને ત્યાંથી કશાય અવરોધ વિના કેતુમાલ દેશમાં વહેતી પશ્ચિમ તરફ ક્ષાર સમુદ્રમાં પડી જાય છે. ભદ્રા નામની ધારા છે એ મેરુ પર્વતના શિખર ઉપરથી ઉત્તર તરફ જાય છે અને મોટા એક પર્વતથી બીજા પર્વત ઉપર થઈને છેવટે શૃંગવાન પર્વતના શિખર ઉપરથી નીચે ઉતરી અને ઉત્તર કુરુ દેશમાં જઈને ઉત્તર તરફ વહેતી વહેતી સમુદ્રમાં જઈને પડે છે. અલકનંદા બ્રહ્મપુરીમાંથી દક્ષિણ તરફ ઉતરીને અનેક ગિરી શિખરોને વટાવતી વટાવતી હેમકૂટ પર્વત ઉપર જઈને પહોંચે છે. ત્યાંથી અત્યંત તીવ્ર વેગથી હિમાલયના શિખરોને ચીરતી ભારત વર્ષમાં આવે છે અને પછી દક્ષિણ તરફ સમુદ્રમાં જઈને મળે છે. આમાં સ્નાન કરવા આવનારા મનુષ્ય છે એના માટે પદે પદે વારંવાર થતા અશ્વમેઘ, રાજસૂય વગેરે યજ્ઞનું ફળ એને મળે છે, અર્થાત સહજપણે પ્રાપ્ત થઈ જાય છે. પ્રત્યેક ખંડમાં મેરુ વગેરે પર્વતોમાંથી નીકળેલા બીજા પણ સેંકડો નદ અને નદીઓ છે. આ બધા ખંડોમાં એક ભારત વર્ષ જ એવી કર્મભૂમિ છે. બાકીના 8 દેશો તો સ્વર્ગવાસી મનુષ્યોના સ્વર્ગ ભોગોમાંથી બચેલા શેષ પુણ્યોને ભોગવવાના સ્થાન છે, એટલે એમને પૃથ્વીલોકના સ્વર્ગ પણ કહે છે. ત્યાંના દેવતુલ્ય મનુષ્યોનું માનવીય ગણતરી મુજબ 10,000 વર્ષનું આયુષ્ય હોય છે. એનામાં 10,000 હાથીઓનું બળ હોય છે તથા તેમના વજ્ર જેવા સુદૃઢ શરીરમાં જ જે શક્તિ, યૌવન, ઉલ્લાસ હોય છે એને કારણે તેઓ દીર્ઘકાળ પર્યંત સાંસારિક ભોગ ભોગવતા રહે છે.
અંતે ભોગ સમાપ્ત થઈ જાય ત્યારે તેમના આયુષ્યનું ફક્ત એક જ વર્ષ બાકી રહે છે અને ત્યારે એની પત્નીઓ ગર્ભ ધારણ કરે છે. આ પ્રમાણે ત્યાં હંમેશા ત્રેતાયુગ જેવો સમય બનેલો રહે છે અને ત્યાં એવા આશ્રમો, ભવનો અને રાષ્ટ્રો, પર્વતોની ઘાટીઓ છે, જેમના સુંદર વનો, ઉપવનો બધી ઋતુઓના ફૂલોના ગુચ્છ, ફળો અને નવીન પલ્લવોની શોભાના ભારથી ઝૂકેલી ડાળીઓવાળા અને વેલીઓથી વીંટળાયેલા વૃક્ષોથી સુશોભિત છે. આ નિર્મળ જળથી ભરેલા એવા જળાશયો છે કે જેમાં જાત જાતના નવીન કમળો ખીલેલા છે અને ખીલેલા રહે જ છે અને એ કમળોની સુગંધથી પર્વતની ઘાટીઓ છે કે જેના સુંદર વન, ઉપવન બધી ઋતુઓમાં ફૂલના ગુચ્છ આપે છે, ફળ આપે છે અને પલ્લવોની શોભાના ભારથી ઝૂકેલી ડાળીઓવાળા અને વેલીઓથી વીંટળાયેલા વૃક્ષોથી સુશોભિત છે. એવા નિર્મળ જળના જળાશય છે કે જેમાં જાત જાતના નવીન કમળો ખીલેલા રહે છે અને એ કમળની સુગંધથી આનંદિત થઈને રાજહંસ, જળમરઘો, કારંડવ વગેરે પક્ષીઓ જાત જાતની બોલીઓ બોલતા રહે છે. વિભિન્ન જાતના ભમરાઓ મધુર ગુંજરાવ કરે છે. એ આશ્રમ, ભવનો, ઘાટીઓ, જળાશયો, ત્યાંના દેવેશ્વરો પોતાની પરમ સુંદરી દેવાંગનાઓ સાથે તેમના કામોન્મદક સૂચક હાસ્ય વિલાસ અને ક્રીડા કટાક્ષોથી મન અને નયનને આકૃષ્ટ થઈ જવાને કારણે જળ ક્રીડા કરે છે. આ નવેય દેશોના પરમ પુરુષ ભગવાન નારાયણ ત્યાંના મનુષ્ય ઉપર અનુગ્રહ કરે છે અને કૃપા કરવા માટે, કરુણા કરવા માટે આ સમયે પોતાની વિભિન્ન મૂર્તિઓ થકી વિરાજમાન રહે છે. ઇલાવૃત દેશની એકમાત્ર ભગવાન શંકર જ પુરુષ છે. શ્રી પાર્વતીજીના શ્રાપને કારણે બીજો કોઈ પુરુષ ત્યાં પ્રવેશ કરી શકતો નથી, કારણ કે જે ત્યાં જાય તે સ્ત્રી થઈ જાય છે. આ પ્રસંગનું અમે આગળ ઉપર નવમા સ્કંદમાં વર્ણન કરશું. ત્યાં પાર્વતીથી તેમજ તેમની અગણિત દાસીઓથી સેવિત ભગવાન શંકર પરમ પુરુષ પરમાત્માની વાસુદેવ, પ્રદ્યુમ્ન, અનિરુદ્ધ અને સંકર્ષણ એ નામ સંજ્ઞાઓવાળી ચતુર્વ્યુહ મૂર્તિઓથી પોતાની પ્રવૃત્ત સ્વરૂપ સંકર્ષણ નામની તમ પ્રધાન ચોથી મૂર્તિનું ધ્યાન કરે છે અને મનમાં એને બેસાડીને ચિંતન કરે છે. આ મંત્રનું ઉચ્ચારણ કરતા આ પ્રમાણે સ્તુતિ કરે છે. શ્રી ભગવાન ઉવાચ. ઓમ નમો ભગવતે મહાપુરુષાય સર્વગુણ સંખ્યાનાં જ્ઞાનંતાય વક્તાય નમઃ ઇતિ. ઓમ, જેનાથી બધાય ગુણો અભિવ્યક્ત થાય એ અનંત અને અવ્યક્ત મૂર્તિ ઓમકાર સ્વરૂપ પરમ પુરુષ શ્રી ભગવાનને નમસ્કાર છે. બધા ગુણ ઓમમાંથી નીકળે છે. ભજે ભજન્યારણ પાદ પંકજમ ભગસ્ય કૃત્સન ભગસ્ય કૃત્સ્નસ્ય પરમ પરાયણમ ભક્તેષ્વલમ ભાવિત ભૂત ભાવનમ ભવાપહં ત્વા ભવભાવમીશ્વરમ હે પ્રભુ, તમારા ચરણ કમળ ભક્તોને આશ્રય આપનારા છે તથા તમે સ્વયં સમસ્ત ઐશ્વર્યોના પરમ આશ્રય છો. ભક્તો સમક્ષ તમે પોતાનું ભૂત ભાવન સ્વરૂપ સંપૂર્ણપણે તમે પ્રગટ કરી દો છો તથા તેમને સંસારના બંધનમાંથી મુક્ત કરી દો છો. આપ સંસારનું સર્જન કરનારા છો. તમે જ સર્વેશ્વર છો. હું તમારું ભજન કરું છું. ભવાપહમ ત્વામ ભવ ભાવમીશ્વરમ. ન યસ્ય માયા ગુણચિત વૃત્તિભિ નિરીક્ષતો યણવપી દ્રષ્ટિરજ્યતે. ઈશે યથા નો જીતમન્યુરંહસામ કસ્તમ ન મન્યેત જિગીષુરાત્મન. હે પ્રભુ, અમે ક્રોધના આવેગને જીતી શક્યા નથી અને અમારી દ્રષ્ટિ તત્કાળ પાપથી લોપાઈ જાય છે. પાપ તરફ જ અમારી દ્રષ્ટિ જાય છે. પણ તમે તો સંસારનું નિયમન કરવા માટે એના સઘળા વ્યાપારોને સાક્ષી રૂપે નિરંતર જોતા રહ્યો છો, તોય અમારા પ્રત્યેની તમારી દ્રષ્ટિ, એ દ્રષ્ટિ ઉપર તે માયિક વિષયોનો તથા ચિત્તની વૃત્તિઓનો નામ માત્રનો પણ પ્રભાવ નથી પડતો. આવી સ્થિતિમાં પોતાના મનને વશ કરવાની ઈચ્છાવાળો કયો પુરુષ તમારો આદર નહીં કરે? અસદૃશો યઃ પ્રતિમા પ્રતિભાતિ માયયા ક્ષિબેવ મત્વા શવતામ્રલોચનઃ ન નાગવધ્વોર્હણ ઈર્ષિરેવ યત્પાદયો સ્પર્શન દર્શિતેન્દ્રિયા. તમે જે મનુષ્યને મધુ આસવ વગેરેનું પાન કરાવવાને કારણે અરુણ નયન અને મત્ત જણાવો છો, તેઓ માયાને વશ હોવાને કારણે આવું મિથ્યા દર્શન કરે છે અને તમારા ચરણ સ્પર્શથી જ ચિત્ત ચંચળ થઈ જવાને કારણે નાગપત્નીઓ લજ્જાવશ તમારી પૂજા કરવામાં અસમર્થ થઈ જાય છે. વેદ મંત્ર તમને જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને લયનું કારણ બતાવે છે. યમાહુરસ્ય સ્થિતિ જન્મ સંયમમ ત્રિભિર્વિનમ યમંતમૃષય ન વેદ સિદ્ધાર્થમિવ કવચિ સ્થિતમ ભૂમંડલમ મૂર્ધસહસ્ત્રધામસુ. વેદ મંત્ર તમને જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને લયનું કારણ બતાવે છે, પણ તમે સ્વયં આ ત્રણેય વિકારથી તો રહિત છો. એટલે ઋષિઓ તમને અનંત કહે છે, વિકારથી રહિત છે. તમારા સહસ્ત્ર મસ્તકો ઉપર આ ભૂમંડળ આખું છે એ સરસવના દાણાની જેમ રહેલું છે અને તમને તો એ ખબર નથી હોતી કે ક્યાં રહેલું છે. જેમનાથી ઉત્પન્ન થયેલો હું અહંકાર રૂપ પોતાના ત્રિગુણમયી તેજથી દેવતાઓ, ઇન્દ્રિય અને ભૂતોની રચના કરું છું. એ વિજ્ઞાનના આશ્રય ભગવાન બ્રહ્માજી પણ તમારા જ મહત્તત્વ નામક પ્રથમ ગુણમય સ્વરૂપ છે.
હે મહાત્મા, મહત્તત્વ, અહંકાર, ઇન્દ્રિય, અભિમાની દેવતાઓ, ઇન્દ્રિયો, પંચભૂતો વગેરે અમે બધાય દોરીમાં બંધાયેલા પક્ષીની જેમ તમારી ક્રિયાશક્તિને વશીભૂત રહીને તમારી કૃપાથી આ જગતની રચના કરી છે. સત્વ વગેરે ગુણોથી સૃષ્ટિથી મોહિત થયેલો આ જીવ છે એ તમારી જ રચેલી તથા કર્મ બંધનમાં બાંધનારી માયાને તો કદાચ ક્યારેક જાણી લે છે, પણ એમાંથી મુક્ત થવાનો ઉપાય એને સહેલાઈથી જણાતો નથી. આ જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલય એ તમારા જ રૂપ છે. એવા તમને હું નમસ્કાર કરું છું. યન્નિર્મિતામ કયર્પિ કર્મ પવણીમ માયામ જનોયમ ગુણસર્ગમોહિત ન વેદ નિસ્તારણયોગમંજસા તસ્મે નમસ્તે વિલયોદયાત્મને. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્યાં સંહિતાયાં પંચમસ્કંધે સપ્તદશોऽધ્યાય. શ્રીકૃષ્ણાર્પણં સમર્પયામિ.